ગઈકાલે ખૂબ જ કરુણ ઘટના ઘટી છે અને એર ઇન્ડિયાનું જે પ્લેન ક્રેશ થયું છે એમાં આશરે પેસેન્જરો અને નીચે જે વિદ્યાર્થીઓ હતા, ટોટલ લગભગ 265 જેટલા લોકોની જાનની ક્ષતિ થઈ છે. ખૂબ દુઃખદ ઘટના છે. દેશમાં અને વિશ્વમાં આવી ક્યારેય ઘટના ન ઘટી હોય એ ખૂબ હૃદયદ્રાવક અને ખૂબ જ વેદનાવાળી ઘટના ઘટી છે. અને એમાંય આપણા ગુજરાત રાજ્યના પનોતા પુત્ર, અમારા વિદ્યાર્થી પરિષદના અમારા વડીલ, જેની સાથે હું 1978થી વિદ્યાર્થી પરિષદમાં જોડાણો હતો અને વિદ્યાર્થી પરિષદથી છેક અત્યાર સુધી, મતલબ પંચાયતથી પાર્લામેન્ટ સુધી એ વ્યક્તિ પહોંચ્યા અને ગુજરાતની, દેશની, રાજકોટની ખૂબ જ અસરકારક સેવા કરી છે, એવા અમારા મુરબ્બી વડીલ અને પાર્ટીના પ્રથમ કક્ષાના રાજકીય નેતા અમારા વિજયભાઈ રૂપાણીનું પણ દુઃખદ અવસાન થયું છે. 265 લોકોની જે હતા તે દુઃખ થયું છે, ગુજરી ગયા છે. એની સાથે વિજયભાઈને અને બધા એમના જે સાથે જે ગુજરી ગયા એ બધા માટે હું મારી સંવેદના વ્યક્ત કરું છું, મારા વતી, મારી પાર્ટી વતી. ખાસ તો એવી હાલત થઈ છે કે હું દિલ્હીમાં ગઈકાલે એક મિટિંગમાં હતો અગત્યની, ત્યારે મને લગભગ 1:45-50ની વચ્ચે ટાઈમ્સ ઓફ ઇન્ડિયાનો ફોન આવ્યો અને પૂર્તતા કરવા માગતા હતા કે ખરેખર શું બનાવ બન્યો છે. ત્યારે મને જાણવા મળ્યું, ખૂબ દુઃખ થયું છે. અને વિજયભાઈ વિદ્યાર્થી પરિષદથી છેક ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી થયા ત્યાં સુધીની એમની જે ઝળહળતી કારકિર્દી, વિદ્યાર્થીઓની સેવા કરી, રાજકોટ નાગરિકની, ગુજરાતના છેવાડાના લોકો સુધી જે જે જ્યાં એનાથી શક્ય પહોંચાય ત્યાં સુધી પહોંચી અને ઘણી બધી સેવા કરી. ઉપરાંત પાર્ટી માટે પણ સંગઠનમાં રહી અને ખૂબ જ સારું કામ કર્યું. સંગઠનના માહેર હતા. અને મને કદાચ યાદ છે કે પહેલી વખત વિજયભાઈ ધારાસભ્ય થયા, એ જ ટર્મમાં વિજયભાઈ મિનિસ્ટર થયા, એ જ ટર્મમાં વિજયભાઈ પ્રદેશના પ્રમુખ બન્યા અને મુખ્યમંત્રી પણ બન્યા. આ કદાચ ભલે જ આવો દાખલો મળે એવા કર્મઠ કાર્યકર્તા હતા. ભગવાનને પ્રાર્થના કરીએ, આવનાર આ જે એમના કુટુંબ ઉપર આવેલી દુઃખની ઘડી છે એ ભગવાન એમના પુત્ર, પુત્રી અને અંજલિબેનને સહન કરવાની શક્તિ આપે તથા રાજકોટના નાગરિકો તરફથી અને રાજકોટ ભાજપ કાર્યકર તરફથી હું મારી સંવેદના વ્યક્ત કરું છું. અને મને એવું થાય છે ભગવાનને કહેવાનું કે જેમ પેલા એક ભાઈ બચી ગયા એમ કદાચ વિજયભાઈ પણ જો બચી ગયા હોત તો ઈશ્વરને ત્યાં ખોટ ન પડે, તો અમને અહીંયા ખોટ પડી છે એ ખોટ પૂરી શકાય એવી નથી. ભગવાનને ફરીથી પ્રાર્થના, સૌના આત્માને શ્રદ્ધાંજલિ આપું છું અને સૌના આત્માને ભગવાન એમને સાંત્વના આપે, એના સગાવાલા કુટુંબી પરિવારને પણ સાંત્વના મળે એવી મારી હૃદયપૂર્વકની હું અપીલ કરું છું, પ્રાર્થના કરું છું ભગવાન પાસે. નમસ્તે, ભારત માતા કી જય.